ખાજુરાહોમાં એક ખંડિત મૂર્તિ હતી. મૂર્તિ પણ કેવી ખંડિત! શાસ્ત્રોમાં ખંડિત મૂર્તિની પૂજા પર પ્રતિબંધ છે. ખંડિત મૂર્તિની પૂજા થતી નથી. માણસ ગમે તેટલો મહાન હોય, ગમે તેટલો વાલો હોય, પણ એ ખંડિત થયો, એ દિવંગત થયો પછી વહેલામાં વહેલી તકે એનો દેહ પંચ મહાભૂતમાં કેમ મળી જાય એની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. જે આ જીવન અને એના આવેગો કેટલા ક્ષણભંગુર છે એનો ખ્યાલ આપે છે. ત્યારે દેશની સર્વોચ્ચ અદાલત સુપ્રીમ કોર્ટ, ત્યાં ન્યાયમૂર્તિની આગળ ઊભા થતા ભલભલા ધુરંધરો પણ કાંપી જાય અત્રે એવો એનો પ્રભાવ હતો એક જમાના. ત્યાં આ ખાજુરાહોના વિષ્ણુ ભગવાનની મૂર્તિના સંદર્ભે, ખંડિત મૂર્તિના સંદર્ભે કોઈ કેસ ચાલતો હતો ને આવી ખંડિત મૂર્તિઓ તો અનેક જગ્યાએ છે. તમે સિદ્ધપુરમાં રુદ્રમહાલય જુઓ કે જ્યાં જ્યાં વિધર્મીઓએ જ્યાં સનાતન ધર્મના શ્રદ્ધા કેન્દ્રો પર હુમલા કર્યા અને તોડ્યા, ત્યાં એમનું કામ હતું મૂર્તિઓને ખંડિત કરવાનું.